હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધોરણ દસ ના બધા જ વિદ્યાર્થીઓનું conjunction સિરીઝમાં હું ketan chotaliya હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અંગ્રેજી ગ્રામરનો ત્રણ માર્ક્સનો એક મહત્વનો ધોરણ દસ માટે ટોપિક એટલે કે conjunction, અને આ conjunction માં ત્રણ માંથી ત્રણ માર્ક્સ પૂરા મેળવવા માટે જેટલા તમે મેક્સિમમ વાક્યો સોલ્વ કરશો એટલો જ તમને એક્ઝામમાં બેનિફિટ મળશે. તો એવા જ હેતુથી અત્યાર સુધીમાં part one, part two, part three, part four upload થઈ ગયા છે. જોવાના બાકી હોય તો ખાસ જોજો, જેથી તમારો વધારે કન્સેપ્ટ ક્લિયર થાય. અને આજે ડિસ્કસ કરીશું conjunction સિરીઝમાં પાર્ટ નંબર પાંચ પર. તો વધારે સમય વેસ્ટ નહીં કરીએ અને વધીએ આજના પહેલા ક્વેશ્ચન પર. Ketan will win the race, Naitik will win the race. ચલો, આગળના જેમણે ભાગ જોયેલા છે એમના માટે આ સવાલ આસાન થવો જોઈએ. તો અહીંયા તમને બે સેપરેટ સાદા ભવિષ્યકાળના વાક્ય આપેલા છે. ઓપ્શન જોઈ લઈએ. ઓપ્શન ક્યાં આપેલા છે? નાઈધર નોર, આઈધર ઓર અને ઓર એલ્સ. તો બંને વાક્ય તમને પોઝિટિવ દેખાય છે, એનો મતલબ હકાર વાક્ય છે, એટલે તમારે કમ્પલસરી આઈધર ઓર થી જવાબ બનશે. આ તો પહેલી ક્લિક થવી જોઈએ. હવે બનાવવું કઈ રીતે, આના માટે તમને મેં આગળના વિડીયોમાં ટ્રીક આપેલી છે, જે રિપીટ કરી દઉં છું. જે ભાગ કોમન છે એને એકવાર લખવાનો, આવું મેં કીધેલું છે. તો will win the race, જોઈ લો, આ ભાગ તમને બે વાક્યમાં કોમન દેખાય છે. યસ, તો ઇઝીલી ટ્રીકથી યાદ રાખવા માટે મેં તમને ટ્રીક આપેલી છે કે જ્યારે વાક્ય પોઝિટિવ દેખાય, હકાર દેખાય અને એ બંને વાક્યમાં જે ભાગ કોમન હોય એને એકવાર લખવાનો. જે ભાગ કોમન નથી, જેમ કે આ વાક્યમાં કેતન કર્તા જે છે અને આ વાક્યમાં નૈતિક કર્તા છે, આ બંને ડિફરન્ટ છે. તો આ તમારો પહેલો ભાગ જે કોમન નથી, આ તમારો બીજો ભાગ જે કોમન નથી. તો હવે શું કરવાનું? જે ભાગ કોમન નથી એમાં પહેલા ભાગની પહેલા લખી નાખો આઈધર અને બીજા ભાગની પહેલા લખી નાખો ઓર. વાર્તા ખતમ. તો આખું વાક્ય શું બનશે? Either Ketan or Naitik will win the race. તો આ પ્રમાણે જવાબ બનશે. યાદ રાખજો, આઈધર ઓર થી જવાબ બનશે એ બધાને ખબર હશે, પણ કઈ રીતે બનાવવું એ ખાસ ખબર હોવી જોઈએ, તો તમને એક માર્ક્સ પૂરો મળશે. તો તમે જવાબ પણ સાથે જોઈ શકો છો. આશા રાખું છું તમને ક્લિયર કટ આસાન સમજૂતીથી conjunction સમજાતા હશે. નેક્સ્ટ મુદ્દા પર વધીએ. Amit will not see a movie, Amit will not read a book. ચલો, સેમ ઓપ્શન તમને આપેલા છે, either or, neither nor, or. પણ હવે તમે જોશો તો તમને નોટ દેખાય છે બંને વાક્યમાં, અને જ્યારે તમને નોટ દેખાય એનો મતલબ નેગેટિવ વાક્ય છે, નકાર વાક્ય છે. એવા કેસમાં તમારો જવાબ નાઈધર નોર થી બનશે. હવે જવાબ બનાવો કઈ રીતે એ ખાસ મહત્વનું છે. તો હમણાં શું કીધું? જે ભાગ કોમન છે એને એક વાર લખવાનો. તો Amit will Amit will. આ ભાગ બે માં તમને કોમન દેખાય છે, તો આ ભાગને એકવાર લખીશું. હવે જે ભાગ કોમન નથી, જેમ કે સી અ મૂવી, આ તમારો પહેલો ભાગ, અને બીજામાં રીડ અ બુક, આ તમારો બીજો ભાગ. આની પહેલા ઓપ્શન મૂકીશું, જેમ કે સી અ મૂવી પહેલા નાઈધર મૂકીશું અને રીડ અ બુક પહેલા મૂકીશું નોર, અને આ નોટ તો નીકળી જશે, કારણ નાઈધર નોર પોતે જ નેગેટિવ વાક્યનો અર્થ દર્શાવે છે, તો નોટ તમારે સાથે લખવાની જરૂર નથી. તો આખું વાક્ય શું બનશે? Amit will neither see a movie nor read a book. Yes, જોઈ લો, આ પ્રમાણે જવાબ બનશે. યાદ રાખજો, આઈધર ઓર નાઈધર નો કન્સેપ્ટ ખૂબ જ કામનો છે, કાં તો ફંક્શનમાં કાં તો conjunction માં સો ટકા દેખાશે. યસ, તો આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન પર. Next question, do not talk in the library. લાઇબ્રેરીમાં વાતો કરશો નહીં. You will be asked to leave. તમને છોડી દેવા માટે કહેવામાં આવશે, નહીતર. યસ, નોર્મલ ગુજરાતી કરો અને જવાબ મળી જાય. અને નહીતર વાળો કન્સેપ્ટ ખૂબ જ આસાન હોય છે, ઓર એલ્સ કાં તો પછી અધરવાઇઝ. એને શું કરવાનું? બે વાક્યની વચ્ચે મૂકી દેવાનું, વાર્તા ખતમ. યસ, આને તો conjunction કહેવાય. બે સેપરેટ વાક્ય આપેલા હોય, યોગ્ય sayojak મૂકવાનું, યોગ્ય conjunction મૂકવાનું અને આ બંને વાક્યો જોડાઈ જાય અને મિનિંગફુલ અર્થ બની જાય. યસ, આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન પર. નેક્સ્ટ ક્વેશ્ચન શું કહે છે? આ જાઓ. યસ, ફાધર is angry. પપ્પા ગુસ્સે છે. Jatin came home late. Jatin ઘરે મોડો આવ્યો. આસાન થઈ ગયું. નોર્મલ ગુજરાતી કરો તોય ખ્યાલ આવી જાય. પપ્પા ગુસ્સે છે કારણ કે જતીન મોડો આવ્યો. યસ, because થી વાક્ય જોડાશે. સિમ્પલી વચ્ચે મૂકી દેવાનું છે, વાર્તા ખતમ, વાર્તા ખતમ. તો આ પ્રમાણે જોડાશે. નેક્સ્ટ વાક્ય પર વધીએ. Please dictate slowly, we can write correctly. Dictate મતલબ આપણે જે બોલતા હોય, વાંચતા હોય ત્યારે મનમાં મનમાં બોલતા હોય, થોડો થોડો અવાજ આવતો ડિક્ટેટ કર્યું કહેવાય. મહેરબાની કરીને ધીમેથી ડિક્ટેટ કરો કરો because, therefore કે so that. So that purpose આપેલો છે, હેતુ આપેલો છે કે જેથી અમે કરેક્ટલી લખી શકીએ, તો જવાબ સો that બનશે. અને સો that પછી હંમેશા મોડલ ઓક્ઝિલરી વાળી વાક્ય રચના પણ તમને દેખાશે અને સો that એટલે કે હેતુ દર્શાવતું ફંક્શન છે, યાદ રાખજો. તો સિમ્પલી બેની વચ્ચે સો that મૂકવાનું હતું, કામ તમારું આસાન થઈ જાય. નેક્સ્ટ વધીએ નેક્સ્ટ મુદ્દા પર. Yes, father bought many toys for Rita, she was not happy. પપ્પાએ રીતા માટે ઘણા બધા રમકડા ખરીદ્યા, તે ખુશ નહોતી. ઘણા બધા રમકડા ખરીદ્યા હોય તો ખુશ હોવી જોઈએ, પણ નથી. એનો મતલબ શું થાય? આ વાક્ય પ્રમાણે બીજું વાક્ય વિરોધાભાસ દર્શાવે છે અને વિરોધાભાસ માટે અહીંયા દેખાય છે યેટ. યસ, તો યેટનું કામ તો બહુ આસાન હોય છે, બે વાક્યની વચ્ચે મૂકી દો, વાર્તા કરો ખતમ. યસ, પપ્પા રીટા માટે ઘણા બધા રમકડા લાવ્યા છતાં તે ખુશ નહોતી. યસ, ગુજરાતી પણ સેટ થઈ જાય છે. યસ, આવી રીતે જ કામકાજ કરવાનું હોય છે. આગળ વધીએ. Vraj Prakashan publish English grammar.
It publish English Sarathi. ચલો, આ it publish અને વ્રજ પ્રકાશન બંને એક જ અર્થ ધરાવે છે અને પબ્લિશ પબ્લિશ એ પણ ભાગ કોમન દેખાય છે, તો બહુ આસાન કામકાજ થઈ જાય છે. ઓપ્શન જોઈએ, because, and અને બટ. ચલો, એન્ડ થી વાક્ય જોડાશે, એન્ડ થી વાક્ય જોડાશે અને જેવો ઉપયોગ કરવાનો છે. તો Vraj Prakashan publish English grammar and English Sarathi, આ પ્રમાણે તમારું વાક્ય જોડાશે. તો બહુ સિમ્પલ છે. વ્રજ પ્રકાશન એટલે ઇટ છે, પબ્લિશ નું પબ્લિશ છે, એટલે આ ભાગ તમારે રિપીટ કરવાની જરૂર નથી. વચ્ચે ખાલી અહીંયા એન્ડ મૂકી દેવાનો અને બીજું વાક્ય જોડાઈ જશે. યસ, english grammar પછી એન્ડ english સારથી, આ પ્રમાણે કામકાજ થાય છે. ઓકે, આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન પર. Ruhi was ill. Ruhi બીમાર હતી. She could not attend the seminar. So, yet અને બટ. બીમાર હતી તેથી તેથી તે સેમિનાર અટેન્ડ કરી શકી નહીં. તેથી મતલબ સો, તમારો જવાબ બનશે સો. અને સો વાળું કામ પણ આસાન છે, બે વાક્યની વચ્ચે સિમ્પલી મૂકી દો, એક માર્ક્સ લઈ જાઓ. યસ, તો આ રીતે તમારું અડતાલીસમું વાક્ય conjunction ની મદદથી જોડાશે. નેક્સ્ટ વાક્યની વાત કરીએ. These questions are easy. Let's attempt them first. ચલો, ઓપ્શન જોઈ લઈએ. Because, that, otherwise. થોડું આ વાક્યમાં ધ્યાન રાખવું પડશે. જનરલી બીજા બધા જે તમે સંયોજકથી જોડેલા છો એટલું આસાન નથી. ગુજરાતી કરશો તો ખ્યાલ આવશે. These questions are easy. આ સવાલો સરળ છે, ચાલો પહેલા એને અટેમ્પ્ટ કરવાનો પ્રયત્ન કરીએ. તો હવે કઈ રીતે કામકાજ કરશું? Because એટલે કારણ કે, ધેટ એટલે કે, અધરવાઇઝ મતલબ નહીતર. તો આ વાક્ય તમે પહેલા લેશો ને તો જ તમારું સંયોજકથી જોડાશે. યસ, let's attempt, attempt કરીએ કોને? હવે આ ધેમ એટલે કોણ છે? These questions. જોજો, તમે જો બીજું વાક્ય આગળ લેશો એટલે તમારે ધેમની જગ્યાએ this question લખવું પડશે. આ મુદ્દો પહેલો ક્લિયર થવો જોઈએ. Let's attempt these questions first. ચાલો પહેલા ક્વેશ્ચન, આ સવાલોને પહેલા અટેમ્પ્ટ કરીએ. Because they are easy, કારણ કે તે સરળ છે. તો મતલબ because થી વાક્ય બનશે, because થી વાક્ય બનશે અને બીજું વાક્ય આગળ આવશે, પહેલું વાક્ય પાછળ જશે. જ્યારે બીજું વાક્ય આગળ આવશે ત્યારે તમારે ધેમ સર્વનામનો જે ઓરિજિનલ ઉલ્લેખ છે એ ખાસ કરવો પડશે, ત્યારે જવાબ બનશે let's attempt these question. જોઈ લો અહીંયા first because they are easy. Yes, બીજી વાર જ્યારે વાપરો છો ત્યારે તમારે ધે વાપરવું પડશે કર્તા તરીકે, અને અહીંયા જે વિભક્તિ હતી ત્યાં તમારે this question લેવું પડશે. તો સરસ મજાનો મસ્ત મજાનો સવાલ હતો, હે ને? આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન પર. This is the lady, her son is in the army. મસ્ત મજાનો સવાલ છે, આ પ્રકારના સવાલ પૂછાય પણ છે. યસ, તો શાંતિથી જોશો તો ખ્યાલ આવશે.
આ લેડી છે એનો સન, ચલો માલિકી આપેલી છે, સંબંધ આપેલી છે, તેનો સન, યસ, હર ઉપરથી ખબર પડી જાય. અને જ્યારે સંબંધ આવે, માલિકી આવે, એવા કેસમાં ડબલ્યુએચ ક્વેશ્ચન હુઝ સંયોજકથી બે વાક્ય જોડાય. પણ હુઝ થી જોડાય એના કરતાંય કઈ રીતે જોડાય એ ખાસ મહત્વનું છે. તો યાદ રાખજો, જ્યારે તમે અહીંયા હુઝ મૂકો છો ને ત્યારે આ હર નીકળી જશે, એનો સમાવેશ આ હુઝ ની અંદર થઈ જાય. યસ, તો વાક્ય શું બનશે? This is the lady whose son is in the army. તો મિત્રો, આ હતા પાર્ટ નંબર પાંચ ના દસ સવાલો, દસ conjunction. તો એનો મતલબ શું થઈ ગયો? અત્યાર સુધીમાં એક થી લઈને પાંચ પાર્ટમાં આપણે પચાસ ક્વેશ્ચન સોલ્વ કરેલા છે. જેટલા વિદ્યાર્થીઓ નવા હોય ખાસ જોઈ લેજો, જેથી એક્ઝામમાં કોન્ફિડન્સ વધે અને જેટલા વધારે સોલ્વ કરશો એટલા જ મેક્સિમમ માર્ક્સ આવશે. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવી માહિતી સાથે. Thank you, આભાર, જય શ્રી રામ.